ઓમ શાંતિ. 12/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે સાહેબજાદાથી શહેજાદા બનવાનું છે, એટલે યાદની યાત્રાથી પોતાના વિકર્મોને ભસ્મ કરો. પ્રશ્ન છે, કઈ એક વિધિથી તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે? ઉત્તર છે, જ્યારે તમે પોતાની નજર બાપની નજર સાથે મેળવો છો તો નજર મળવાથી તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે, કારણ કે પોતાને આત્મા સમજીને બાપને યાદ કરવાથી બધા પાપ કપાઈ જાય છે. આ જ છે તમારી યાદની યાત્રા. તમે દેહના બધા ધર્મ છોડી બાપને યાદ કરો છો, જેનાથી આત્મા સતો પ્રધાન બની જાય છે. તમે સુખધામના માલિક બની જાઓ છો. ઓમ શાંતિ. શિવ ભગવાન વાચ, પોતાને આત્મા સમજીને બેસો. બાપ ફરમાવે છે, શિવ ભગવાન વાચ, એટલે જ શિવ બાબા સમજાવે છે. બાકો, પોતાને આત્મા સમજીને બેસો, કારણ કે તમે બધા બ્રધર્સ છો, ભાઈઓ છો, એક જ બાપના બાકો છો. એક જ બાપ પાસેથી વારસો લેવાનો છે. હુબહુ જેવી રીતે 5000 વર્ષ પહેલા બાપ પાસેથી વારસો લીધો હતો. આદિ સનાતન દેવી દેવતાઓની રાજધાનીમાં હતા. બાપ સમજાવે છે, તમે સૂર્યવંશી અર્થાત વિશ્વના માલિક કેવી રીતે બની શકો છો? મુજ પોતાના બાપને યાદ કરો. તમે બધા આત્માઓ ભાઈ ભાઈ છો. ઊંચામાં ઊંચા ભગવાન એક જ છે. એ સાચા સાહેબના બાળકો સાહેબજાદા છો. આ બાપ સમજાવે છે, એમની શ્રીમત પર બુદ્ધિનો યોગ લગાવશો તો તમારા પાપ બધા કપાઈ જશે, બધા દુઃખ દૂર થઈ જાય છે. બાપ સાથે જ્યારે આપણી આંખો મળે છે તો બધા દુઃખ દૂર થઈ જાય છે. આંખો મેળવવાનો પણ અર્થ સમજાવે છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. આ છે યાદની યાત્રા.
આને યોગ અગ્નિ પણ કહેવાય છે. આ યોગ અગ્નિથી તમારા જે જન્મ જન્માંતરના પાપ છે તે ભસ્મ થઈ જશે. આ છે જ દુઃખધામ. બધા નર્કવાસી છે. તમે ખૂબ પાપ કર્યા છે. આને કહેવાય છે રાવણ રાજ્ય. સતયુગને કહેવાય છે રામ રાજ્ય. તમે એવી રીતે સમજાવી શકો છો, ભલે કેટલી પણ મોટી સભા બેઠી હોય, ભાષણ કરવામાં વાંધો થોડી છે. તમે તો ભગવાન વાચ કહેતા રહો છો. શિવ ભગવાન વાચ. આપણે સર્વ આત્માઓ એમના સંતાન છીએ, ભાઈઓ છીએ. બાકી શ્રી કૃષ્ણના કોઈ સંતાન હતા એવું નહીં કહેવાશે. ન આટલી રાણીઓ પણ હતી. શ્રી કૃષ્ણનો તો જ્યારે સ્વયંવર થાય છે, નામ જ બદલાઈ જાય છે. હા, એવું કહેવાશે લક્ષ્મી નારાયણના બાળકો હતા. રાધા કૃષ્ણ જ સ્વયંવર પછી લક્ષ્મી નારાયણ બને છે. ત્યારે એક બાળક થાય છે, પછી એમની ડિનાઇસ્ટી ચાલે છે, રાજધાની ચાલે છે. તમારે બાળકોએ હવે મામેકમ યાદ કરવાનું છે. દેહના બધા ધર્મ છોડો, બાપને યાદ કરો તો તમારા બધા પાપ કપાઈ જશે. સતો પ્રધાન બની સ્વર્ગમાં જશો. સ્વર્ગમાં કોઈ દુઃખ હોતું નથી. નર્કમાં અથા દુઃખ છે, સુખનું નામું નિશાન નથી. એવી રીતે યુક્તિથી બતાવવું જોઈએ. શિવ ભગવાન વાચ, હે બાળકો, આ સમયે તમે આત્માઓ પતિત છો. હવે પાવન કેવી રીતે બનો? મને બોલાવ્યો જ છે, હે પતિત પાવન આવો. પાવન હોય જ છે સતયુગમાં, પતિત હોય છે કળિયુગમાં. કળિયુગની સતયુગ જરૂર બનાવવાનો છે. નવી દુનિયાની સ્થાપના, જૂની દુનિયાનો વિનાશ થાય છે. ગાયન પણ છે બ્રહ્મા દ્વારા સ્થાપના. આપણે બ્રહ્મા કુમાર કુમારીઓ એડોપ્ટેડ બાળકો છીએ. આપણે છીએ બ્રાહ્મણ ચોટલી.
વિરાટ રૂપ પણ છે ને. પહેલા બ્રાહ્મણ જરૂર બનવું પડે. બ્રહ્મા પણ બ્રાહ્મણ છે. દેવતાઓ છે જ સતયુગમાં. સતયુગમાં સદા સુખ છે, દુઃખનું નામ નથી. કળિયુગમાં અપરંપાર દુઃખ છે, બધા દુઃખી છે. એવું કોઈ નહીં હશે જેમને દુઃખ ન હોય. આ છે રાવણ રાજ્ય. આ ભારતનો નંબર 1 દુશ્મન છે. દરેકમાં 5 વિકાર છે. સતયુગમાં કોઈ વિકાર નથી હોતા. તે છે પવિત્ર ગ્રહસ્થ ધર્મ. હમણાં તો દુઃખના પહાડ પડ્યા છે, બીજા પણ પડવાના છે. આ આટલા બોમ્બ્સ વગેરે બનાવતા રહે છે, રાખવા માટે થોડી છે. ખૂબ રિફાઇન કરી રહ્યા છે, પછી રિહર્સલ થશે, પછી ફાઇનલ થશે. હમણાં સમય ખૂબ થોડો છે. ડ્રામા તો પોતાના સમય પર પૂરો થશે ને. પહેલા પહેલા શિવબાબાનું જ્ઞાન હોવું જોઈએ. કંઈ પણ ભાષણ વગેરે શરૂ કરો છો તો હંમેશા પહેલા પહેલા કહેવાનું છે શિવાય નમઃ, કારણ કે શિવ બાબાની જે મહિમા છે તે બીજા કોઈની હોઈ નથી શકતી. શિવ જયંતિ જ હીરા તુલ્ય છે. શ્રી કૃષ્ણના ચરિત્ર વગેરે કંઈ નથી. સતયુગમાં તો નાના બાળકો પણ સતો પ્રધાન જ હોય છે. બાળકોમાં કોઈ ચંચળતા વગેરે નથી હોતી. શ્રી કૃષ્ણ માટે દેખાડે છે, માખણ ખાતા હતા, આ કરતા હતા. આ તો મહિમાને બદલે વધારે જ નિંદા કરે છે. કેટલા ખુશીમાં આવીને કહે છે ઈશ્વર સર્વવ્યાપી છે, તારામાં પણ છે, મારામાં પણ છે. આ ખૂબ ભારે ગ્લાની છે, પરંતુ તમો પ્રધાન મનુષ્ય આ વાતોને સમજી નથી શકતા. તો પહેલા પહેલા બાપનો પરિચય આપવો જોઈએ. એ નિરાકાર બાપ છે, જેમનું નામ જ છે કલ્યાણકારી શિવ, સર્વના સદગતિ દાતા. એ નિરાકાર બાપ સુખના સાગર, શાંતિના સાગર છે. હવે આટલું દુઃખ શા માટે થયું છે? કારણ કે રાવણ રાજ્ય છે. રાવણ છે બધાનો દુશ્મન. એને મારે પણ છે, પરંતુ મરતો નથી. અહીં કોઈ એક દુઃખ નથી, અપરમ અપાર દુઃખ છે. સતયુગમાં છે અપરમ અપાર સુખ. 5000 વર્ષ પહેલા બેહદના બાપના બાળકો બન્યા હતા અને વારસો બાપ પાસેથી લીધો હતો. શિવ બાબા આવે છે જરૂર.
કંઈક તો આવીને કરે ને. એક્યુરેટ કરે છે ત્યારે તો મહિમા ગવાય છે. શિવરાત્રિ પણ કહે છે. પછી છે શ્રી કૃષ્ણની રાત્રિ. હવે શિવરાત્રિ અને શ્રી કૃષ્ણની રાત્રિને પણ સમજવું જોઈએ. શિવ તો આવે જ છે બેહદની રાતમાં. શ્રી કૃષ્ણનો જન્મ અમૃત વેલે થાય છે, ન કે રાત્રિમાં. શિવની રાત્રિ મનાવે છે, પરંતુ એમની કોઈ તિથિ તારીખ નથી. શ્રી કૃષ્ણનો જન્મ થાય છે અમૃતવેલા. અમૃતવેલા સૌથી શુભ મુહૂર્ત મનાય છે. તે લોકો શ્રી કૃષ્ણનો જન્મ 12 વાગે મનાવે છે, પરંતુ તે પ્રભાત તો થઈ નથી. પ્રભાત સવારે 2-3 વાગ્યાને કહેવાય છે, જ્યારે સિમરણ પણ કરી શકે. એવું થોડી 12 વાગે વિકારથી ઉઠીને કોઈ ભગવાનનું નામ પણ લેતા હશે? બિલકુલ નહીં. અમૃત વેલા 12 વાગ્યાને નથી કહેવાતું. એ સમયે તો મનુષ્ય ગંદા પતિત હોય છે. વાયુમંડળ જ આખું ખરાબ હોય છે. 2:30 વાગે થોડી કોઈ ઉઠે છે. 3-4 વાગ્યાનો સમય અમૃત વેલા છે. એ સમયે ઉઠીને મનુષ્ય ભક્તિ કરે છે. આ સમય તો મનુષ્યએ બનાવ્યો છે, પરંતુ તે કોઈ સમય નથી. તો તે શ્રી કૃષ્ણની વેલા કાઢી શકો છો. તમે શ્રી કૃષ્ણની વેળા કાઢી શકો છો, શિવની વેલા કોઈ પણ નથી કાઢી શકતા. આ તો સ્વયં જ આવીને સમજાવે છે. તો પહેલા પહેલા મહિમા બતાવવાની છે શિવ બાબાની. ગીત અંતમાં નહીં, પહેલા વગાડવું જોઈએ. શિવ બાબા સૌથી મીઠા બાબા છે. એમની પાસેથી બેહદનો વારસો મળે છે. આજથી 5000 વર્ષ પહેલા શ્રી કૃષ્ણ સતયુગના પહેલા પ્રિન્સ હતા. ત્યાં પરમ અપાર સુખ હતા. હમણાં પણ સ્વર્ગનું ગાયન કરતા રહે છે. કોઈ મરે છે તો કહેશે ફલાણા સ્વર્ગ ગયા. અરે હમણાં તો નર્ક છે. સ્વર્ગ હોય તો સ્વર્ગમાં પુનર્જન્મ લઈ શકે. સમજાવવું જોઈએ. અમારી પાસે તો આટલા વર્ષોનો અનુભવ છે.
તે ફક્ત 15 મિનિટમાં તો ન સમજાવી શકીએ, એમાં તો સમય જોઈએ. પહેલા પહેલા તો એક સેકન્ડની વાત સંભળાવે છે. બેહદના બાપ જે દુઃખ હરતા સુખ કરતા છે એમનો પરિચય આપે છે. એ આપણા સર્વ આત્માઓના બાપ છે. આપણે બીકે બધા શિવબાબાની શ્રીમત પર ચાલીએ છીએ. બાપ કહે છે, તમે બધા ભાઈ ભાઈ છો, હું તમારો બાપ છું. હું 5000 વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે તો શિવ જયંતિ મનાવો છો. સ્વર્ગમાં કંઈ મનાવાતું નથી. શિવ જયંતિ થાય છે, જેની પછી ભક્તિ માર્ગમાં યાદગાર મનાવાય છે. આ ગીતા એપિસોડ ચાલી રહ્યો છે. નવી દુનિયાની સ્થાપના બ્રહ્મા દ્વારા, જૂની દુનિયાનો વિનાશ શંકર દ્વારા. હવે આ જૂની દુનિયાનું વાયુમંડળ તો તમે જોઈ રહ્યા છો. આ પતિત દુનિયાનો વિનાશ જરૂર થવાનો છે. એટલે કહે છે પાવન દુનિયામાં લઈ ચાલો. અથા દુઃખ છે, લડાઈ, મોત, વિધવાપણું, જીવઘાત કરવો. સતયુગમાં તો અપાર સુખોનું રાજ્ય હતું. આ મુખ્ય લક્ષ્યનું ચિત્ર તો જરૂર ત્યાં લઈ જવું જોઈએ. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા. 5000 વર્ષની વાત સંભળાવે છે. એમણે કેવી રીતે આ જન્મ મેળવ્યો, ક્યાં કર્મ કર્યા જે આ બન્યા. કર્મ, અકર્મ, વિકર્મની ગતિ બાપ જ સમજાવે છે. સતયુગમાં કર્મ અકર્મ થઈ જાય છે. અહીં તો રાવણ રાજ્ય હોવાને કારણે કર્મ વિકર્મ બની જાય છે, એટલે એને પાપ આત્માઓની દુનિયા કહેવાય છે. લેન દેન પણ પાપ આત્માઓ સાથે જ છે. પેટમાં જ બાળકો હોય છે તો સગાઈ કરી દે છે. કેટલી ક્રિમિનલ દ્રષ્ટિ છે. અહીં છે જ ક્રિમિનલાઇઝ્ડ. સતયુગને કહેવાય છે સિવિલાઇઝ્ડ. આ આંખો ખૂબ પાપ કરે છે. ત્યાં કોઈ પાપ નથી કરતા. સતયુગથી લઈને કળિયુગ અંત સુધી હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે. આ તો જાણવું જોઈએ ને. દુઃખધામ સુખધામ કેમ કહેવાય છે? બધો આધાર છે પતિત અને પાવન હોવાના પર.
એટલે બાપ કહે છે, કામ મહાશત્રુ છે, એને જીતવાથી તમે જગત જીત બનશો. અડધો કલ્પ પવિત્ર દુનિયા હતી, જેમાં શ્રેષ્ઠ દેવતા હતા. હમણાં તો ભ્રષ્ટાચારી છે. એક તરફ કહે પણ છે આ ભ્રષ્ટાચારી દુનિયા છે, પછી બધાને શ્રી શ્રી કહેતા રહે છે. જે આવે છે તે બોલી દે છે. આ બધું સમજવાનું છે. હમણાં તો મોત સામે છે. બાપ કહે છે, મામેકમ યાદ કરો તો પાપ કપાઈ જશે, તમે સતો પ્રધાન બની જશો, સુખધામના માલિક બનશો. હમણાં તો છે જ દુઃખ. કેટલી પણ તે લોકો કોન્ફરન્સ કરે, સંગઠન કરે, પરંતુ એનાથી કંઈ થવાનું નથી. સીડી નીચે ઉતરતા જ જાય છે. બાપ પોતાનું કાર્ય પોતાના બાળકો દ્વારા કરી રહ્યા છે. તમે પુકારો છો પતિત પાવન આવો, તો હું પોતાના સમય પર આવ્યો છું. યદા યદા હિ ધર્મસ્ય, આનો અર્થ પણ નથી જાણતા. બોલાવે છે તો જરૂર સ્વયં પતિત છે. બાપ કહે છે, રાવણે તમને પતિત બનાવ્યા છે, હવે હું પાવન બનાવવા આવ્યો છું. તે પાવન દુનિયા હતી, આ પતિત દુનિયા છે. પાંચ વિકાર બધામાં છે. અપરંપાર દુઃખ છે, બધી બાજુ અશાંતિ જ અશાંતિ છે. જ્યારે તમે બિલકુલ તમો પ્રધાન પાપ આત્મા બની જાઓ છો ત્યારે હું આવું છું. જે મને સર્વવ્યાપી કહી મારો અપકાર કરે છે, એવા એવાનો પણ હું ઉપકાર કરવા આવ્યો છું. મને તમે નિમંત્રણ આપો છો કે આ પતિત રાવણની દુનિયામાં આવો, પતિત શરીરમાં આવો. મને પણ રથ તો જોઈએ ને, પાવન રથ તો જોઈતો નથી. રાવણ રાજ્યમાં છે જ પતિત, પાવન કોઈ નથી. બધા વિકારથી જ પેદા થાય છે. આ વિશેષ વર્લ્ડ છે, તે છે વાઇસલેસ વર્લ્ડ. હવે તમે તમો પ્રધાનથી સતો પ્રધાન કેવી રીતે બનશો? પતિત પાવન તો હું જ છું. મારી સાથે યોગ લગાવો. ભારતનો પ્રાચીન રાજયોગ આ છે.
આવશે પણ જરૂર ગ્રહસ્થ માર્ગમાં. કેવી રીતે વન્ડરફુલ રીતે આવે છે. આ પિતા પણ છે તો માતા પણ છે, કારણ કે ગૌમુખ જોઈએ જેનાથી અમૃત નીકળે. તો આ માતા પિતા છે, પછી માતાઓને સંભાળવા માટે સરસ્વતીને હેડ એટલે કે મુખ્ય રાખ્યા છે. એમને કહેવાય છે જગત અંબા, કાળી માતા કહે છે. આવા કાળા કોઈ શરીર હોય છે શું? શ્રી કૃષ્ણને કાળા કરી દીધા છે, કારણ કે કામ ચિતા પર ચડી કાળા બની ગયા છે. શ્રી કૃષ્ણ જ સાંવરા હોય છે, સાંવરા એટલે કે કાળા, પછી ગોરા બને છે. આ બધી વાતોને સમજવા માટે પણ સમય જોઈએ. ફોટોમાં કોઈ, કોઈમાં પણ કોઈની બુદ્ધિમાં બેસતું હશે, કારણ કે બધામાં પાંચ વિકાર પ્રવેશ છે. તમે આ વાત સભામાં પણ સમજાવી શકો છો, કારણ કે કોઈને પણ બોલાવવાનો હક છે. એવો મોકો લેવો જોઈએ. ઓફિશિયલ સભામાં કોઈ વચ્ચે પ્રશ્ન વગેરે નથી કરતા, નથી સાંભળવું તો શાંતિથી ચાલ્યા જાઓ, અવાજ નહીં કરો, એવું એવું સમજાવો. હમણાં તો અપાર દુઃખ છે, દુઃખના પહાડ પડવાના છે. આપણે બાપને, રચનાને જાણીએ છીએ. તમે તો કોઈના પણ ઓક્યુપેશનને નથી જાણતા. બાપે ભારતને પેરેડાઇઝ ક્યારે અને કેવી રીતે બનાવ્યું હતું આ તમે નથી જાણતા. આવો તો સમજાવીએ. 84 જન્મ કેવી રીતે લે છે? 7 દિવસનો કોર્સ કરો તો તમને 21 જન્મ માટે પાપ આત્મામાંથી પુણ્ય આત્મા બનાવી દેશે. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કર્મ અકર્મ વિકર્મની ગુહ્ય ગતિ જે બાપે સમજાવી છે તે બુદ્ધિમાં રાખી પાપાત્માઓ સાથે હવે લેનદેન નથી કરવાની. બીજું, શ્રીમત પર પોતાનો બુદ્ધિયોગ એક બાપ સાથે લગાવવાનો છે. સતો પ્રધાન બનવાનો પુરુષાર્થ કરવાનો છે. દુઃખધામને સુખધામ બનાવવા માટે પતિતથી પાવન બનવાનો પુરુષાર્થ કરવાનો છે. ક્રિમિનલ દ્રષ્ટિને બદલવાની છે.
વરદાન છે, નોલેજફુલ બની સર્વ વ્યર્થના પ્રશ્નોને યજ્ઞમાં સ્વાહા કરવા વાળા નિર્વિઘ્ન ભવ. જ્યારે કોઈ વિઘ્ન આવે છે તો શું, કેમ, આ અનેક પ્રશ્નોમાં ચાલ્યા જાઓ છો. પ્રશ્નચિત્ત બનવું અર્થાત પરેશાન થવું. નોલેજફુલ બની યજ્ઞમાં સર્વ વ્યર્થ પ્રશ્નોને સ્વાહા કરી દો તો તમારો પણ સમય બચશે અને બીજાઓનો પણ સમય બચી જશે. એમાં સહજ જ નિર્વિઘ્ન બની જશો. નિશ્ચય અને વિજય જન્મ સિદ્ધ અધિકાર છે. આ શાનમાં રહો તો ક્યારેય પણ પરેશાન નહીં થશો. સ્લોગન છે, સદા ઉત્સાહમાં રહેવું અને બીજાઓને ઉત્સાહ આપવો, આ જ તમારું ઓક્યુપેશન છે, કર્તવ્ય છે. ઓમ શાંતિ.